સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
બાળકોનું મુક્તિ અભિયાન. આઠ બાળ મજૂરી કરતા બાળકોને મુક્ત કરાવવાની ઘટના. અહેવાલ મુજબ આઠ મજૂરી કરતા બાળકોને મુક્ત કરાવવામાં આવ્યા છે. આ બાળકો, જેની ઉંમર દસ વર્ષ હતી, માર્કેટ વિસ્તારમાં કાર્ય કરી રહ્યા હતા. તેઓ સાડી ફોલ્ડિંગનું કામ કરી રહ્યા હતા, જે એક જોખમ ભરેલું કામ છે. એચટીયુ police અને આજીવિકા એનજીઓ દ્વારા મળીને એક રેડ કરવામાં આવી, જેમાં બાળકોને સાડીઓમાં સંતાડી દેવામાં આવ્યા હતા, જેથી તેમને દૂર રાખી શકાય. આ ઘટના નિહાળીને પોલીસે તાત્કાલિક કાર્યવાહી શરૂ કરી. અધિકારીઓએ કામ કરાવનાર ઇસમો વિરુદ્ધ બીએનએસ કલમો અને બાળ કિશોર ધારા હેઠળ ગુનો નોંધ્યો છે. હાલમાં police દ્વારા ગુનો નોંધીને તપાસ શરૂ કરી દેવામાં આવી છે. બાળકોને યોગ્ય સંરક્ષણ અને સામાજિક સમર્થન આપવામાં આવશે. જેઓ સામે ગુનો નોંધાયો છે તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે. અમે સમાજમાં એવા કિસ્સાઓને અટકાવવા માટે પ્રતિબદ્ધ છીએ જ્યાં બાળ મજૂરી થાય છે અને આગળની કાર્યવાહી દ્વારા બાળકના હકો અને સુરક્ષા સુનિશ્ચિત કરીશું. આવા કિસ્સાઓને ક્યારેય ન બનવા દેવું અને દરેક બાળકોનું બાળપણ સુખદ બનાવવા માટે સજાગ રહેવું. Jamuna News, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.